આજે આપણે તમામ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ રીતે ઉપસ્થિત થયું છે કે 2022ના 11મા મહિનાની અંદર જ્યારે વડતાલની અંદર ભૂગર્ભ ગટર યોજના માટે સંપાદિત થયેલી જે જમીનો છે, સંપૂર્ણ વળતર આપી ચૂકવી અને સંપાદિત થયેલી જે જમીનો છે, એ જમીનો ઉપર આ વિરાણી જે સ્ટેમ્પ રજિસ્ટ્રાર ખરો, એણે દસ્તાવેજો એ જાણતો હોવા છતાં મેલાફાઇડ ઇન્ટેન્શનથી એણે આ દસ્તાવેજો કર્યા અને ત્યારબાદ એ દસ્તાવેજો પ્રમાણિત પણ એ તેના સંલગ્ન તમામ અધિકારીઓ એને પ્રમાણિત કર્યા. મામલતદાર, તત્કાલીન મામલતદાર ગ્રામ્ય નડિયાદ, એણે પણ એને પ્રમાણિત કર્યા અને પ્રાંત, હાલના પ્રાંત જે સુવેરા સાહેબ, એમણે પણ આ તમામ દસ્તાવેજોને પ્રમાણિત કર્યા. એ બાબતનું આપણે રજૂઆત કરીએ છીએ મહેરબાન કલેક્ટરશ્રીને 2022થી કે સાહેબ, આ ગેરકાયદેસર રીતે આ દસ્તાવેજો થઈ રહ્યા છે અને આ એનું વેચાણ થઈ રહ્યું છે સરકારી જમીનોનું, પણ આ અવારનવાર રજૂઆત કરવા છતાં એની અંદર આપણને કંઈ પણ ન્યાય મળતો નથી. એના માટે આજે આ જરૂર પડેલી છે. કુલ 300 ગુઠા જમીન છે, એની અંદર અત્યાર સુધી 5 વાર દસ્તાવેજ થઈ ચૂક્યા છે, 5 દસ્તાવેજ.
સરકારી અધિકારીઓ અંદર મિલીભગત એવું તમારું કહેવું?
હા, એ મિલીભગત એવી રીતે છે કે એનું જે બીજા હકની અંદર ગટર બોર્ડ લખેલું છે, જેની આ સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટર એમ કહેવા માંગે છે કે એ બીજા હકમાં છે ને 00 છે એટલે હું દસ્તાવેજ કરી શકું, પણ મારી જોડે એનો સજ્જડ પુરાવો છે. આ ગટર બોર્ડનો હુકમ છે મારી પાસે કે આ હુકમથી તમામ લોકોને વળતર ચૂકવેલું છે. 2019માં આ તમામ જમીન, સરકારી જમીન એ મેડિકલ હોસ્પિટલ માટે માગવામાં આવેલી સરકારશ્રી પાસે, ત્યારે આ જે હુકમ મુજબ ગટર બોર્ડનું એવું કહેવું હતું કે આ અમારું કામ ત્યાં આગળ ચાલુ છે એટલે આ સરકારી જમીન અમે કોઈને આપી શકીએ નહીં. એની અંદર મુકેશભાઈ પરમાર, રામુબેન ભાનુભાઈ ભરવાડ અને ચંદ્રકાંત પટેલના નામના દસ્તાવેજ થયેલા છે.
સરપંચ, તમે રજૂઆત કર્યા પછી પણ દસ્તાવેજ થયો હતો એવી ઘટના આવી?
2022માં તમામ નંબરો સાથે મેં રજૂઆત કરેલી કે આ તમામ નંબરો સરકારી સંપાદિત થયેલા નંબરો છે ને જેની અંદર આ થવું જોઈએ નહીં દસ્તાવેજ ક્યારેય, તેમ છતાં એની અંદર દસ્તાવેજ થયેલા છે ને આ જે ફેરફારની નોંધો પ્રમાણિત થયેલી છે.
સરપંચ, તમે કોને કોને રજૂઆત કરી અને શું ભ્રષ્ટાચારથી દસ્તાવેજ થયો હતો?
આ ભ્રષ્ટાચારથી દસ્તાવેજ થયો છે. એના માટે મેં એ સ્ટેમ્પ રજિસ્ટ્રાર વિરાણીને રજૂઆત કરી, પ્રાંત જે તે તત્કાલીન ભોરણિયા હતા એમણે રજૂઆત કરી, હાલના પ્રાંત સુવેરા સાહેબને રજૂઆત કરી અને નડિયાદ ગ્રામ્યના જે સમયે તત્કાલીન હતા પુષ્પાબેન ચૌહાણ સર્કલ ઓફિસર, એને પણ રજૂઆત કરેલી. આ તમામ અને હાલની જે એક નવો દસ્તાવેજ થયેલો છે એના માટે નડિયાદ ગ્રામ્યને પણ રજૂઆત કરેલી છે હમણાં 15 દિવસ.